સમાચારમાં આગળ વધીએ. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ફ્રૂટ વિક્રેતાઓને ત્યાં મદદે આવ્યા છે. મોટી સંખ્યામાં ફ્રૂટ વિક્રેતાઓને લારીઓ એનાયત તેઓ કરશે. ફ્રૂટ વિક્રેતાઓને મુદ્રા લોન મારફતે લોન અપાઈ રહી છે. લોકોને રોજગારી મળે તે આશયથી કાર્યક્રમનું આયોજન છે. ત્યારે શબરીમાલા વિકાસ અંતર્ગત લારીઓનું વિતરણ સી આર પાટીલ દ્વારા ફ્રૂટ વિક્રેતાઓને કરવામાં આવી રહ્યું છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, ફ્રૂટ વિક્રેતાઓને લારીઓનું વિતરણ કરવામાં આવ્યું છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમની મદદે આવ્યા છે. મોટી સંખ્યામાં ફ્રૂટ વિક્રેતાઓને લારીઓ એનાયત તેમના હસ્તે થઈ છે. ત્યારે ફ્રૂટ વિક્રેતાઓને મુદ્રા લોન મારફતે આવી રીતના લોન અપાઈ રહી છે કે તેઓ પોતાનું જીવન ગુજરાન ચલાવી શકે, ફ્રૂટ વેચીને તેઓ પોતાનું ઘર ચલાવી શકે, પોતાનો પરિવાર પાળી શકે, લોકોને રોજગારી મળી રહે તે આશયથી આ કાર્યક્રમનું વિશેષ આયોજન. શબરીમાલા વિકાસ અંતર્ગત લારીઓનું વિતરણ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા કરવામાં આવ્યું. વધુ વિગતો મેળવી સંવાદદાતા આનંદ પટણી ફોન લાઈન પર જોડાયા છે. આનંદ, સી આર પાટીલ દ્વારા ફ્રૂટ વિક્રેતાઓ માટે લારીઓનું વિતરણ કર્યું છે, શું વિગતો કાર્યક્રમને લઈને?
કશિશ, Surat શહેરની અંદર કેટલાય એવા લોકો છે જેમને રોજગારીની જરૂરિયાત હતી અને રોજગારીની સાથે સાથે જો વાત કરવામાં આવે તો આ તમામ લોકો જે છે એ રોજ પોતાનો વેપાર ધંધો કરવા માટે લારી જે છે એ ભાડે લઈને પોતાનો વેપાર કરતા હોય છે. ત્યારે આ બાબતની જો વાત કરવામાં આવે તો તમામ લોકોને છે એ પોતાની લારી મળી રહે અને આ લોકો જયારે પોતાની લારી થકી રોજગાર કરે તો આ લારી ને કારણે તમામ લોકો જે છે એ પોતાના બાળકોનું ભવિષ્ય સુધારી શકે અને તમામ લોકોને જે છે અહીંયા ફાયદો થાય છે હેતુથી આ ફ્રૂટ વિતરણની લારી અહીંયાથી આપવામાં આવી છે. સાકેત ગ્રુપ દ્વારા શબરી વિકાસ અંતર્ગત આ જે છે એ હાથ ધરવામાં આવ્યો હતો અને તમામ લોકોને જે છે એ આ લારીનું આજે વિતરણ કરવામાં આવ્યું છે. સૌથી મહત્વની વાત એ છે કે આ ગરીબ લોકોને જે સ્વનિધિ યોજના હેઠળ લોન આપવામાં આવે છે એ લોન પણ આપવામાં આવી છે, એટલે કે આ તમામ લોકોનું ભલું થાય તે હેતુ અંતર્ગત આ કાર્યક્રમ આજે આયોજિત કરવામાં આવ્યો છે. કશિશ.
આભાર આનંદ, સમગ્ર વિગતો બદલ. ત્યારે ફ્રૂટ વિક્રેતાઓને વિશેષ મદદ મળી રહેશે. મુદ્રા લોન મારફતે તેમને લોન અપાઈ રહી છે. તેમને માટે લારી વિતરણ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમનો પરિવાર ચાલી શકે, પરિવાર તેઓ પાળી શકે, જીવન ગુજરાન ચલાવી શકે તે માટે આ ભાજપ દ્વારા મોટી મદદ ફ્રૂટ વિક્રેતાઓને કરવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, દરેક શહેરમાં લારી ઉપર ધંધો કરવાવાળા લોકો કે જે લારી પણ ભાડાથી લે છે, લારી પર વેચવા માટે શાકભાજી કે ફ્રૂટ એના માટે પણ પાંચ ટકા દસ ટકા એડવાન્સ વ્યાજ આપીને એ ધંધો કરતા હોય છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે આ સ્વનિધિ યોજના હેઠળ આ શહેરના તમામ, આ દેશના તમામ લારી ગલ્લાવાળાને દસ હજાર, વીસ હજાર, ત્રીસ હજાર, પચાસ હજાર અને લાખ રૂપિયા સુધી એ સમયસર જો લોન ભરે તો એમને આ પેમેન્ટ, આ લોન આપવા માટેનું શરૂ કર્યું. ઓછા વ્યાજની આ રકમને કારણે પઠાણી વ્યાજમાંથી એમને મુક્તિ મળી છે અને એના કારણે એ બે પૈસા વધારે કમાય છે, પોતાના કુટુંબનું, બાળકોને સારી રીતે ભરણ પોષણ કરીને એને સારું એજ્યુકેશન પણ આપી શકે છે. આ સ્વનિધિ યોજના હેઠળ આખા દેશમાં પહેલીવાર પ્રધાનમંત્રી મોદી સાહેબે આ લારી ગલ્લાવાળા ઉપર વિશ્વાસ કરીને બેંકમાંથી એમને લોન અપાવી છે. આ દિન સુધીની કોઈ પણ સરકારોએ આ લારી ગલ્લાવાળા માટે ક્યારેય એમની દરકાર કરી નથી, ક્યારે એમના માટે કોઈ યોજના બનાવી નથી, ક્યારે કોઈ મદદ કરી નથી. અને એમાંથી જ પ્રેરણા લઈને સુરતના સાકેત ગ્રુપ દ્વારા એના જે વેપારીઓ છે ટેક્સટાઇલ માર્કેટના, એમણે આજે સો જેટલી લારીઓ લારીવાળાને મફત આપી છે. કેમ કે આ લારીનું પણ રોજનું ભાડું એમને ચૂકવવું પડતું હતું. હવે આ લારી ઉપર એ ધંધો કરશે તો એમને એક પણ રૂપિયો ભાડું નહીં ચૂકવવું પડે અને જે પઠાણી વ્યાજમાંથી મુક્તિ મળવાને કારણે સ્વનિધિ યોજનામાંથી એમને લોન મળશે અને એ રીતે પોતાના બાળકોને, કુટુંબ માટે એ લોકો વધુ પૈસા ફાળવી શકશે. હું સાકેત ગ્રુપના શ્રી સાવરમલજી બોધિયા ને એમની સાથે જોડાયેલા તમામ વેપારીઓને ખૂબ ખૂબ એમના અભિનંદન અને આભાર માનું છું કે એમણે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબમાંથી પ્રેરણા લીધી અને લારીવાળાઓની ચિંતા કરી છે. લારીવાળાઓને પણ અભિનંદન આપું છું કે એમને ભાડાની લારીના રોજના ભાડું ચૂકવવાને બદલે હવે પોતાની માલિકીની મફતમાં લારી મળી છે અને સ્વનિધિ યોજનામાં પ્રધાનમંત્રી મોદી સાહેબને કારણે એમને માલ લેવા માટે ઓછા વ્યાજની લોન મળી છે અને આ લોન સ્ટેપ બાય સ્ટેપ જો સમયસર ભરે તો એમને લાખ રૂપિયા સુધીની લોન મળે છે, જેના કારણે પોતાના બાળકોનું ભરણ પોષણ સારી રીતે કરશે. આવા અનેક દાખલાઓ આ દિન સુધી જોવા મળ્યા છે. તો આ લારી લારીવાળાને પણ ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું. ધન્યવાદ.
જો લારીવાળાઓ આ લોનની ભરપાઈ સરખી રીતે કરે છે તો એક લાખ સુધીની પણ તેમને લોન મળી શકે છે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે છે.